ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આ સરસ મજાનું દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ મંદિરનું છે. હા, શ્રી સ્વામિનારાયણ મંદિર જુનાગઢ ટીંબાવાડીનું, જ્યાં મહિલા મંદિર છે. એટલું મસ્ત રીતે બહારનું લોકેશન છે એનું કે એમાં એનું સુશોભન એટલું મસ્ત કરેલું છે કે દરેક જાતના ફૂલ છોડ, દરેક જાતની વનસ્પતિને અલગ અલગ કુંડામાં અહીંયા રાખી છે. તમે જોઈ રહ્યા છો. આજે મેં તમને ખાસ આ બધું બતાવવા માટે જ આ બધું કેમેરામાં કેચઅપ કરી લીધું છે, જેથી કરીને હું તમને બતાવી શકું કે આમાં જો કેટલી જાતની વનસ્પતિ છે, કેટલી જાતની વેલ છે, કેટલી જાતના ફૂલ છોડ છે. એ અલગ અલગ કુંડામાં જો તમે ઉપર પણ એટલા વ્યવસ્થિત રાખેલા છે, એટલે આમ જોવું બહુ ગમે. અને વરસાદનું વાતાવરણ પણ થઈ ગયું છે, જાણે હમણાં વરસાદ આવશે. તો વરસાદનું વાતાવરણ એવું થઈ ગયું છે અને મને ભૂખ લાગી છે, એટલે મારે હવે નાસ્તો કરવાનો છે. પણ તમે જુઓ આ દ્રશ્યો, એમ થાય કે આજે વરસાદ આવી જ જશે. અત્યારમાં એટલો ઉકળાટ થઈ રહ્યો છે કે વાત જ પૂછોમાં. અને આજે સવારમાં તો મને એમ થયું કે નાસ્તો નથી કરવો, એટલે અત્યારે મને બહુ ભૂખ લાગી ગઈ તો હું નાસ્તો કરી લઉં. હવે જોઈએ છીએ આખા દિવસમાં શું શું સારું કામ થાય છે. સવાર તો આપણે ભગવાનના દર્શનથી કરીએ છીએ, એટલે આપણે એટલું તો એમ મનને સંતોષ હોય જ કે સવારે મંદિરે જઈ અને જો ભગવાનના દર્શન કર્યા ને તો આપણો દિવસ સારો જ જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કામ તો કેટલા ને કેટલાય છે મગજમાં, પણ મને એમ થયું કે પહેલાં હું સરસ મજાનો નાસ્તો કરી લઉં, નકર મને ધ્યાન પડતું બંધ થઈ જાય, એટલું ભૂખ લાગી છે તી. તો જો આજે મેં સવારમાં વહેલા ઢોકળા બનાવ્યા હતા, મુઠિયા ઢોકળા, કારણ કે આજથી સ્કૂલ ચાલુ થઈ ગઈ છે તો ઓમને સ્કૂલે જવાનું હતું, એટલે નાસ્તા માટે મેં ઢોકળા આજે પહેલા દિવસે બનાવી દીધા છે. અને હું બહુ વહેલી ઉઠી ગઈ હતી સાડા ચાર વાગ્યામાં નાસ્તો બનાવવા માટે, પણ મને પછી ટાઈમ ના મળ્યો, મારે મંદિરે જવું હતું એટલે. તો મને એમ થયું કે કામ તો બહુ ઝાઝા છે, આ ગોઠલીનો મુખવાસ છે એ ભરવાનો છે, બીજાય ઘણાય કામ છે, પણ પહેલાં છે ને પહેલાં નાસ્તો, પહેલાં પેટ પૂજા, પછી બધું. કારણ કે પહેલાં નાસ્તો કરી લેવું ને તો મન શાંત થઈ જશે, પછી તો આખો દિવસ કામ કરવાનું જ છે. એટલે મને એમ થયું કે વહેલી સવારમાં નાસ્તો કરું ને એના કરતાં મંદિરેથી આવીને પછી નાસ્તો કરું. એટલે પછી ચાલો હું હવે નાસ્તો કરી લઉં, પછી જોયું જાય શું થાય છે કામમાં. તો સારું ચાલો, તો આ રહ્યો ગોઠલીનો મુખવાસ. જો હું તમને કહેતી હતી કે મારે હવે ભરી લેવો છે, નહીંતર વરસાદનું પાછું ભેજ લાગી જશે. તો આ હું કોથળીમાં ભરી લઈશ અને તમે જુઓ છો કે આ જે કેરીની અંદર જે ગોઠલી હોય એ ગોઠલીને બાફવાની અને એમાં હળદર અને નિમક નાખી અને બાફી અને પછી ખમણી અને એનું ખમણ કરવું હોય તો ખમણ, કટકી કરવી તો કટકી, એવી રીતના કરી લેવાનું. આ સુકાઈ ગયું છે તો મને એમ થયું કે હું આ જબલામાં ભરીને મૂકી દઉં, કારણ કે વરસાદ આવશે એની પહેલાં આ બધું સાચવવું પડે. તો જો તમે આ ગોઠલીનો મુખવાસ ના કરતા હો ને તો પણ હવે ગોઠલીનો મુખવાસ કરી લેજો, કારણ કે આપણે અમુક આયુર્વેદિક સસ્તામાં જે પડતું હોય ને એના અમુક આપણે ધ્યાન ના દઈએ. આ દેશી જે આ બધું હોય ને આ એક ઓહળિયા જેવું કામ કરે કે જે મુખવાસમાં હાલે પણ તમારા શરીર માટે ખૂબ સારું છે અને આનેથી ઘણા જ ફાયદા થાય છે. તો મને એમ થયું કે હું પણ આ તલની સાથે નાખી દઉં ઘીમાં શેકીને, તો મુખવાસનો મુખવાસ થઈ જાય ને એ બાને થોડુંક શરીર માટે સારું. મુખવાસ તો ભરાઈ ગયો છે. હવે આ તુવેર ગામડેથી આવી છે તો મને એમ થયું કે પહેલાં ફટાફટથી બરણી ભરી લીધી હતી, સાફ કરવાની બાકી હતી, પણ હવે વરસાદ નજીક આવી ગયો છે ને તો આમાંથી ખરાબ દાણો ને એવું બધું વીણીને સાફ કરી લો એટલે ચોખ્ખું થઈ જાય. જો આજે મારે તમને એક વાત કહેવી છે કે અત્યારના સમયમાં જાજે ભાગે લોકો બાહ્ય સુંદરતાને પસંદ કરે છે. મારે એટલું જ કહેવું છે, મારે એટલું પૂછવું છે આજે કે શું તમે સુંદરતાને મહત્ત્વ આપો છો કે સરળતાને? હા, શું તમે સુંદરતાને મહત્ત્વ આપો છો કે સરળતાને? તમારા જીવનમાં તમને વધારે ઉપયોગી શું છે, કોઈની સુંદરતા કે કોઈની સરળતા? કોઈની સુંદરતા સાથે તમે જીવવા માંગો છો કે કોઈના સરળ સ્વભાવ સાથે? કમેન્ટ જરૂર કરજો. હેલો ફ્રેન્ડ્સ, તો બપોર પછીના સાડા ચાર વાગી ગયા છે અને હું લઈને બેઠી છું આ આટલી બધી કેરી. તો આ બધી જ કેરી પાકી ગઈ છે એકદમ. એટલે મને એમ થયું કે આટલી બધી કેરી પાકી ગઈ છે અને ફૂટી નહીં શકે તો શું કરવાનું? એટલે મેં નક્કી કર્યું કે આનું છે ને સ્ટોરેજ કરી લઉં. જો આ કીટમાં ભરવા માટે હું તૈયાર થઈ ગઈ છું કે એટલી બધી એકારે પાકેલી કેરી પછી ખૂટે નહીં, એટલે થોડીક સ્ટોરેજ કરી લઈએ તો પછી ક્યારેક પાછી સિઝન પછી ખાવા થાય એમ. તો મેં એમ નક્કી કર્યું કે આખું એક લોયું એક કેરી છે તો આટલી બધી કંઈ હું ને ઓમ થોડાક ખાવાના છીએ, અને હજી તો પાછી કાલ બે દિવસમાં પાછી પાકી જશે, તો હાલે આનું સ્ટોરેજ કરી લો. એટલે પછી સ્ટોરેજ કરવા બેસી ગઈ.
આમે અત્યારે તો કેરી આ વર્ષે બહુ મોંઘી છે, પણ હવે સ્ટોરેજ કરવાની ન હોય, પણ એકદમ પાકી ગઈ તો પછી ખોટી કોઈ ખાય નહીં અને બગાડ થાય, એના કરતાં તો આ ભરી લેવી સારી કીટમાં. તો સારું, ચાલો આ વ્લોગ્સ અહીંયા સુધી જ રાખીએ, કારણ કે હવે આ કેરીનું પ્રોસેસ કરી લઈશ ને ત્યાં કલાક બે કલાક વહી જશે. તો જોતા રહો મારા આવા સરસ મજાના વ્લોગ. અને જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હો તો એને લાઈક કરવાનું ન ભૂલશો, શેર કરવાનું ન ભૂલશો, અને જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં, જેથી કરી અને તમને આ વિડીયા જોવા મળે. તો સારું, ચાલો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે અને એક નવીન કામ સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.